સુરેન્દ્રનગરમાં આજે હજારો સમર્થકોની સાથે Raju Karpada કિસાન આશીર્વાદ પદયાત્રા કરી રહ્યા છે. તેમની પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ખેડૂતોને પાકના પૂરતા ભાવ મળે, એમએસપી કાયદો બને, તમામ ખેડૂતોના એક વખત સંપૂર્ણપણે દેવા માફ કરવામાં આવે, દરેક ખેતર સુધી સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે. તો આ પદયાત્રામાં હજારો સમર્થકો જોશ અને જુસ્સાથી જોડાયા. ત્યારે કિસાન આશીર્વાદ પદયાત્રાને સંબોધન કરતા કરસનદાસ બાપુ અને યુવરાજસિંહ જાડેજાએ શું કહ્યું તે સાંભળીએ.
અમારા આમ આદમી પાર્ટીના માનનીય પ્રદેશ આગેવાન શ્રી રાજુભાઈ કરપડાના નેતૃત્વમાં સુરેન્દ્રનગરના મૂળી ખાતે કિસાન મજદૂર સન્માન યાત્રાનું આયોજન થયું છે. ખેડૂતોના ખૂબ બધા મુદ્દાઓ વર્ષોથી પેન્ડિંગ છે. ખેડૂતોનો પાણીનો પ્રશ્ન, વીજળીનો પ્રશ્ન, ખાતરનો પ્રશ્ન, બિયારણનો પ્રશ્ન, બધી જ મહેનત મજૂરી કરીને ખેડૂત જે પાક પકવે એ પાકના ભાવનો પ્રશ્ન, આ બધા પ્રશ્નો બાબતે વર્ષોથી સંઘર્ષ કરતા એવા rajubhai karpada આજે કિસાનો માટે આગળ આવ્યા છે. આમ આદમી પાર્ટી આગળ આવી છે. કિસાનોને ન્યાય મળે, મજદૂરોને હક મળે એના માટે આ લડાઈની અંદર ખૂબ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ અને આ વિસ્તારની જનતા, યુવાનો, લોકો, ખેડૂતો બધા સ્વયંભૂ રાજુભાઈના અને આમ આદમી પાર્ટીના સમર્થનમાં જોડાયા છે. ઐતિહાસિક છે, ખૂબ ઉત્સાહભર્યો માહોલ છે અને હું આશા રાખું છું કે આ પદયાત્રા પછી સત્તામાં બેઠેલા જે કાંઈ પણ તાનાશાહો છે એમની આંખ ખુલશે અને ખેડૂતોને ન્યાય અપાવવા માટે કામ કરશે.
આજે મૂળી તાલુકાના જસાપર ગામેથી માંડવરાય દાદાના મંદિર સુધી કિસાન મજદૂર પદયાત્રા આશીર્વાદ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને મજદૂરો જોડાયા છે. સાથે જ આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ જોડાયા છે. મુખ્ય આદેશ આ રેલીનો મુખ્ય જે આશય હતો કે ખેડૂતોના જે ઘણા વર્ષોથી અનેક પ્રશ્નો છે, જેવા કે સિંચાઈનું પાણી ન મળવાથી ખેડૂતોને માત્ર એક સિઝન લઈ શકે છે અને એમાં પણ એમએસપી કાયદો ન બનવાના કારણે પૂરતા ભાવ મળતા નથી, જેથી કરીને દિવસે દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. ત્યારે અમારી આમ આદમી પાર્ટીની એક જ માંગ છે કે તમામ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. સાથે જ જે કૃષિ નીતિ અને કૃષિ પંચની માંગણી લઈને અમે આજે નીકળ્યા છીએ, માંડવરાય દાદાના ચરણોમાં પ્રાર્થના કરીશું કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે, કૃષિ નીતિ અને કૃષિ પંચની રચના કરવામાં આવે અને જે કંઈ સિંચાઈના પાણીની વાત કરીએ તો મોટાભાગના ગામડાઓમાં હજુ સુધી સિંચાઈના પાણીની વ્યવસ્થા કરવામાં નથી આવી, જેના કારણે દિવસે દિવસે ખેડૂત દેવાદાર બન્યો છે. તો આ તમામ માંગણીઓને લઈને આજે અમે માંડવરાય દાદાના ચરણોમાં પ્રાર્થના કરીશું કે તાનાશાહી સરકાર સામે અમને લડવાની તાકાત આપે. આવનાર દિવસોમાં આ આંદોલન રાજ્યવ્યાપી આંદોલન બનાવીશું જો સરકાર આ માંગણી પૂરી નહીં કરે તો.
જય જવાન, જય જવાન.
મહાભારતનો ઇતિહાસ રહ્યો છે કે જ્યારે જ્યારે ખેડૂત પદયાત્રામાં નીકળ્યો છે ત્યારે ત્યારે દેશના દુશ્મનોને છઠ્ઠીનું રાવણ યાદ આવ્યું છે, છઠ્ઠીનું રાવણ યાદ આવ્યું છે. રાજુભાઈ, તમને વિનંતી, ઉપર આવો. rajubhai karpada અને આમ આદમી પાર્ટીની પૂરી પ્રદેશ ટીમ, ગોપાલભાઈ, હેમંતભાઈ એમએલએ, મનોજભાઈ, યુવરાજસિંહ, તમામ તમામ પ્રદેશના નેતાઓ, તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યા છીએ કે જે ફોટા પાડવા માટે યાત્રાઓ કરતા હોય છે, આ ફોટાઓની યાત્રા નથી. આ યાત્રાનો રેલો ગાંધીનગર જશે, આ યાત્રાનો રેલો દિલ્હી જશે. જે લોકોએ જગતના તાતને બિચારો બનાવવાના પ્રયત્ન કર્યા છે એ લોકોને બિચારા અને માઈકાંગલા ન બનાવીએ ત્યાં સુધી ચેનથી ઊંઘીશું નહીં, ઊંઘીશું નહીં. તમારા સૌનો પ્રેમ, ખેડૂત એ જગતનો તાત છે. આ આપણી સંસ્કૃતિની અંદર આશ્રમોમાં જાઓ તો સંતોનો રોટલો મોટો હોય છે અને એ રોટલો, એ અનાજ ઊભું કરે એ કિસાન ખેડૂત કરે છે. અને જે જે સરકારે આજ સુધી બીજેપીનો ઇતિહાસ તપાસી લો, એણે ક્યાંક ને ક્યાંક ધર્મના નામે અધર્મ કર્યો છે. તમે, હું અને રાજુભાઈ જેવા યોદ્ધા એક થઈશું તો એને અહેસાસ કરાવીશું, એને અહેસાસ કરાવીશું કે ધર્મ શું છે. અયોધ્યામાં ધર્મની ખોટી ટકોરી વગાડી અને લોકોએ આજુબાજુના 100 કિલોમીટરમાં જે જવાબ આપ્યો એ જવાબ તમારે, મારે અને રાજુભાઈને આપવાનો છે. આપવા માટે તૈયાર છો, હા કે ના? આગળની રાય જે નીતિ છે રાજુભાઈ, આ ચોકમાં જાહેરમાં હું તમને એક શક્તિ આપું છું. જે જે લોકોએ, ખાસ બીજેપીએ ધર્મના નામે અધર્મ કર્યો છે, એક એક સંત જાણે છે, એક એક મહંત જાણે છે, એક એક સાધુ જાણે છે. રાજુભાઈ, તમે તમારી ટીમ સાથે આમ આદમી પાર્ટીના બેનર સાથે લડવાનું ચાલુ રાખો. જે લોકોએ ધર્મને અધર્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, છાતી ઠોકીને કહું, રાજુભાઈ એક અવાજ કરશે તો દેશભરના સાધુ સંત તમારી સમક્ષ રજૂ કરીશું અને વાસ્તવિકતા શું છે, ધર્મ શું છે એ સમજાવવાનો પ્રયત્ન કરીશું. વિશેષ કંઈ નથી કહેવું, પણ તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને કહું છું કે એકતા રાખજો. તમને લોભ આપશે, લાલચ આપશે, ડર આપશે, પણ કોઈના બાપથી ડરવાની જરૂર નથી, કારણ કે તમારી પાસે તાકાત વાળો યોદ્ધો છે.
વિશેષ કંઈ નથી કહેવું, પણ જોજો, ભેગા થયા છૂટા પડી ગયા ત્યાંથી વાત પતતી નથી. જે જે લોકો સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, માનસિક રીતે, રાજકીય રીતે, ધાર્મિક રીતે અધર્મ ના વેગમાં ધર્મને ભૂલી જાય છે, તમારે ને મારે પ્રયત્ન કરવાના છે કે એને અહેસાસ થાય કે ધર્મ શું કહેવાય. બીજું છેલ્લી વાત, કોઈ બીજેપીનો મિત્ર અહીંયા બેઠો હોય તો સમજી જાય અને મારા યોદ્ધાઓ પણ કાન ખોલીને સાંભળી લે. જો તમે અન્યાય સામે નહીં લડો, તમે અધર્મ ફેલાવો કરનાર સામે નહીં લડો, તમે અસત્ય સામે નહીં લડો, જે ભાઈ જે બેન અન્યાય સામે લડતો નથી, અસત્ય સામે લડતો નથી, એને કોઈ ભગવાન કે માતાજીનું નામ લેવું પણ પાપ છે, પાપ છે. એટલા માટે આવો, જ્યારે અન્યાય થાય ત્યારે ત્યારે તાકાતથી લડીએ. તો લડીશું હા કે ના? લડેંગે, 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 લડેંગે. તુમ આગે બઢો રાજુભાઈ, તુમ આગે બઢો. ભારત માતા કી જય, જય લોકશાહી, જય લોકશાહી, જય લોકશાહી. સનાતન ધર્મ કી ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
રાજુભાઈ માન્ય કરસનદાસ બાપુને મહાદેવ. માન્ય રાજુભાઈ બાપુને ફુલહાર કરશે. આપણી વચ્ચે યુવા નેતા માનનીય યુવરાજસિંહ જાડેજા વિના અહીંયા ઉપસ્થિત છે, તો આપણે વિનંતી કરીએ કે યુવરાજ આપણને સંબોધન કરશે.
બોલો જય જવાન, જય જવાન, બોલો મુરલીધર દાદાની. આપણે છેલ્લા ઘણા સમયથી જોઈએ છીએ કે જે હિન્દુત્વના નામે, જે રાષ્ટ્રવાદના નામે જે દંભ કરે છે, જે ગેરમાર્ગે દોરે છે, એ લોકોએ હમણાં નવું ચાલુ કર્યું છે. ઓલા 2014માં તમને બધાને જે જુમલા આપ્યા હતા ને કે 15-15 લાખ ખાતામાં આવી જાય, ખેડૂતોની આવક ડબલ થઈ જાય ની બધાય, હવે નવા જુમલાઓ ચાલુ કર્યા છે, એટલે બચજો. અને હમણાં ઓલા ટીંગાટોળી કરે, અમારા રાજુભાઈ જેવા યુવાનો ગાંધીનગરમાં આવે એટલે ગાંધીનગરમાં ટીંગાટોળી બહુ થાય અને પછી વાત કરે હિન્દુત્વની. તો અમારે એ પણ કહેવાનું કે શું એ ગુજરાતના યુવાનો હક માંગવા
તો ખેડૂતોના સમર્થનમાં આમ આદમી પાર્ટીની આ પદયાત્રા વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.